હું અને તમે આનંદ કરી શકીએ છીએ, આપણા સેનાના યુવાનો સરહદ માથે ઊભા છે. અમારો એક ચારણી સાહિત્યનો સવૈયો છે કે પાની કે જંતુ કહાં પહેચાનત ગ્રીષ્મ કે તપકી ગર્દી કી. પાણીમાં રહેવા વાળા જે જનાવર હોય એને થોડી ખબર હોય કે ચૈતર વૈશાખના તડકા કેવા પડે. તો રેગિસ્તાનમાં, રાજસ્થાન, પાકિસ્તાનના બોર્ડર ઉપર આપણા યુવાનો ઊભા હોય દોઢ મણના વેપન લઈને, એને ખબર હોય કેવો તાપ પડે છે. ખેડૂ હળ હાંકતો હોય ઉનાળામાં ખેતરમાં, એને ખબર હોય કે તાપ કેવો ઉનાળા. પાની કે જંતુ કહા પહેચાનત ગ્રીષ્મ કે તપકી ગર્દી કી, અને કેસર કી કરી હું કહા કિંમત હે ન પરીખ જહાં હરદી કી. હળદરના ગાંઠિયાની ખબર ન હોય એને તમે પૂછો કે કેસરની કિંમત શું છે, એને ક્યાંથી ખબર હોય? અને કાયર કોન કસુ પરી હે કલ સુરન કો સુધી હે મર્દી કી. બજારમાં બગડાટો બોલે ને તૈડીમાંથી જોતો હોય કે આ બાજુ નથી આવતા ને. હવે એને તમે પૂછો કે સુરવીર કોને કહેવાય, થોડી ખબર હોય. હા, એને પાછું બૈરું અકલ મઠું લોટકું બહુ હોય પાછું. ઈ કે તમે અંદર મરો નહીં, હું જોઈ લઉં છું, આ બાજુ આવે તો હું બેસી છું ને. પણ એ તો ખાલી આપણે આનંદ માટે કઈ ભારતની નારી શક્તિ છે, શક્તિ ઉપર આખો દેશ ઊભો છે. બેનું નારી શક્તિ મારે આગળ જતા એક બે વાત કેવી છે, પણ માતાઓ બેનો અટાણે બીજું એના પતિને બદામ ન ખવડાવે તો કાંઈ વાંધો નહીં, ઘી ન ખવડાવે તોય કાંઈ વાંધો નહીં. ઓફિસેથી ઘરે આવે ને હાંજે ખાલી પાસે બેહીને નિરાંતે તમે મજામાં છો ને, ઓફિસે કાંઈ વાંધો નથી આવ્યો ને, આમ એમ કરીને પાણીનો લોટો ભરી દે તો અમૃતનો ઓડકાર આવે એને હો, એટલી જ જરૂર છે એને બિચારાને. હાવ હા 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 હા, એમાં એને કારણ કે આ બીપી જે બધું આવે, B12 ને બધું ઘટી જાય છે ને, એ મૂળ એનો રોગનું મૂળિયું ઘરે જ હોય, બીજે ક્યાંય ન હોય. અમુક બેન હોય જમીનભાઈ, એક બેન એક જણ એનો પતિને નીંદર નહોતી આવતી, હાંજે આમથી આમ ને આમથી આમ આમ ગલગોટરિયા માર્યા કરે બિચારો. એટલે એનો પત્નીએ પૂછ્યું કે તમને કેમ નીંદર નથી આવતી? કે નથી આવતી. કે કયો નહીં, જે હોય તમારી અર્ધાંગના શું, અડધો અર્ધ ખાઈને અર્ધાંગના થોડી કહેવાય, તમારે તકલીફમાં લાભ લે ભેળો જે હોય હારું નર હોય એમાં ભેળી એમ એને અર્ધાંગના કહેવાય. એ કે હાસુ કહી દઉં કે હા, કે સામેવાળા કાંતિભાઈ નહીં? કે હા હા, હોય બધું વેણ ઉપર જ આમ મોટિવેશન મળી જાય તો વાંધો ન આવે. હા, ઘણા તો કેવો હોય ખબર, આમ એક જણો તો ચોથે માળેથી બિલ્ડિંગ માંથી પડ્યો, શરીર એક તો બહુ જાડું, ચોથે માળે હેઠો પડ્યો બજારમાં, અને પડ્યો અને પછી દવાખાને લઈ ગયા, ભાનમાં આવ્યો તો ભાનમાં આવીને જોતો તો કે હું જીવું છું? એ કે હું જીવું છું એમ. ઓલાએ કીધું તું જીવે છે પણ તું જેની માથે પડ્યો એ ચાર મરી ગયા.
અમુક તો હાવ ખબર નહીં કેવો હોય. એક જણો શેરડીને શીશડો હોય ને બેઠો બેઠો આમ હાથમાં ગ્લાસ રસનો લઈને આમ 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 કરી રહ્યો. તો એક જણો ટીખળી મસ્કરી વાળો હશે કોક બસિયારો, તો ઈ એના હાથમાં આંચકીને પી ગયો, હળર હળર હટ કરતો. તો ઓલો રોવા માંડ્યો, ધ્રુવ કે ધ્રુવ કે રોવા માંડ્યો, મારી કઠણાઈ છે કઠણાઈ. તો ઓલો કે પણ હું થયું ઈ તો કે એમાં હું અરે હાલે બીજા ત્રણ પાઈ દઉં, હું તો ખાલી મોજીલો, મને મોજ આવે ને મસ્કરી કરવાની મજા આવે એટલે પ્રેન્ક કરતો તો હું. ઈ કે તું તારે બીજા પાંચ પીવડાવી દઉં એમાં કાંઈ નહીં, તું તારે સાનો ઓલો સાનો જ નો રીએ. ઈ કે પણ હું છે ઈ તો કે, ઈ કે મારી કઠણાઈ છે, મને મોતે નો આવે. કે પણ હું છે ઈ તો કે, ઈ કે ગાડીના પાટામાં કપાઈને મરી જાવું તું, ન્યા જઈને આડો પડ્યો, પોલીસ વાળા આવી ગયા કે બે નાખ્યા. પછી ન્યાથી ભાગ્યો તો એમ થયું દોરડું લઈ અને ટૂંપો ખાઈ જાવ, દોરડું ગળે રાખીને આમ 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 લટકાવીને જરાક આમ તાણ્યું કેવું થાય છે, તો ટૂંપો આવ્યો, પછી કડે લઈ લીધું. આ ઈ મરે કોઈ દી. પછી ઘડીક હિંચકા ખાધા ને પછી એમ થયું કે હવે તો મરી જ જવું છે, તો બસ આટલી કે દવા લઈ આવ્યો તો પોઈઝન, અને બસ આ રસના ગ્લાસમાં નાખીને ઘોળતો તો તું પી ગયો. ઓલાને ખાલી એટલું જ થયું. હે હવે આ કોકને મારે કે ઈ મરે? હા, એટલે આ કે 30,000 એમ ઘરના કે 30,000 રૂપિયા હાટુ થઈને કે તમારી લાખ રૂપિયા નીંદર બગાડાય એમ કરીને બારી ખોલી પોતાની. કાંતિભાઈ ઘર હતું એ બાજુ, કે કાંતિભાઈ, એ કાંતિભાઈ, મોટે મોટે અવાજે કાંતિભાઈ બિચારા જાય ગયા આમ ચશ્મા કરતા કરતા બારી ખોલીને કે હા બેન, કે તમે અમારી પાસે 30,000 રૂપિયા માંગો છો? કે હા. કેદી દેવાના છે? કે કાલે જ દેવાના છે, વદાડ આવી ગયો છે, નથી દેવા થાય કરી લેજો. એમ કરીને બારી બંધ કરી દીધી. અને એના ધણીને કે તમે હુઈ જાઓ, હવે જાગ છે કાંતિભાઈ. કાંતિભાઈ નો હુતો પછી 30,000 રૂપિયા કેવી રીતે હુએ? એટલે પણ માતાઓ બહેનો નારી શક્તિ છે. પણ હું વાત ઈ કરતો તો કે ગ્રીષ્મ કે તપકી ગર્દી કી કાયર કી કસુકા કર પરી હે પલ સુરન કો સુધી હે મર્દી કી, બેદર્દીન પ્રબીન કહે કસુ જાનત હે દર્દી દર્દી કી. જેને દર્દ હોય જાણે. પણ ઈ આપણા સેનાના યુવાનો જ્યારે યુદ્ધના મેદાનમાં ઉતરે ભારતને બચાવવા માટે, એનું થોડું અહીંયા વર્ણન કરવું હોય તો ગાટા હુકળ હટીલા જોત ભેરણી નિશાન ગાજે ડાક ચંડી દૂધ હુએ પ્રકુટી ઘટા નીચ ગાજે પ્રકુટી ઝડપ ઉતાળ પ્રકોળ ભેડા ભેડા પતિ નાથ ઘોડા ઉપાડે ગાટા હુકળ હટીલા જોત ભેરણી નિશાન ગાજે ડાક ચંડી દૂધ હુએ પ્રકુટી ઘટા નીચ ગાજે પ્રકુટી ઝડપ ઉતાળ.
આ બધા સપાખરા ગીતો કહેવાય અમારે ચારણી સાહિત્યના. અત્યારે તો બધા નાના નાના બાળકો વર્તી ગયા છે, સપાખરા બોલે છે, મજા આવે. રેપર આવે ને બોલીવુડમાં, એ રેપરના બાપનો બાપ છે હો. આ એવા શબ્દો આમાં આવે, તમને આમ ખબર પડી જાય. જેનું બોલીને અર્થ નો સમજાય તો અર્થના હોય પાછા. આ બોલી છે એટલું ખબર નથી એવું નથી, પણ એમાં આપણે સમય નથી પાછો. પણ ઈ સપાખરું તમને અર્થ ન સમજાય તોય તમને લાગે ઘોડાનું બોલું તેમ લાગે ઘોડો જ આવે છે, સિંહનું બોલું તેમ લાગે સિંહ આવે છે. તમે ગીરમાં જાઓ રાજકોટથી સિંહ જોવા, સિંહ જોવા જોતા જતા હો, હાથમાં મોબાઈલ કેમેરો ચાલુ કરવા આમ ખાલી આમ લોકે ખોલ નાખ્યો હોય, આવે એટલે વિડીયો ફોટો ઉતારીને એમાં આવે ધીરો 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 હિરણ કે રાવલના કાંઠે આડો ઉતરે, મસુંદરીના કાંઠે પંજા નાખતો આવ્યો સિંહ, ડાલા મથો કાળ જાળ જાડાળો હાલિયો દેતો ડુંગરા ટણે હાથિયા મૃગરા ડુંગર હાલિયા પથીરા માથે લાગિયા કટારા કેતી અરેણા ભણા કુહુરી નચાળો મતી ક્રોધ વાળો કોપ વાળો ઢાળે નસા મોટ ઢાળો કરંતો હુકાર આંધે ફાળ વિકરાળ કાળ હંદો જાણે કાળ ચૂકે નહીં એવી આપે હાથીયો શિકાર ધરે ભૂલથી ના ભરે પાછો નાંગણો હોય તો કદી ખાઈ ના અખાજ છેતરી પેતરો બાંધી કરે ના શિકાર, કદી અટકો ફેફરા ફાડે કેહરી અવાજ. યુવાનો, હાવજ એટલે શું સાહેબ? હાવજ કઈ જેવું તેવું પ્રાણી નથી, અને પ્રાણી કેવી તો મને મજા ન આવે. એનામાં જે સમજણ છે, તમે જોજો, કોઈ પણ નાનામાં નાનું પ્રાણી હોય, નાનામાં નાનું પ્રાણી ઈ કોઈ પણ એને ઈ હાવજની હામું જાહે ને એનો શિકાર કરવા ટાણે ઈ બને ઈ વસ્તુ જુદી. કાચબો, મેં વિડીયો જોયેલો, તમે કદાચ જોયો, કાચબો ખાલી પાણી હાવજ પીતો તો હામું આમ કરતો કરતો હાવજ હટી ગયો. શું કામ એ ખબર? ઈ એટલું જ વિચારે, વડ વગર કોઈ દી ધીંગાણું ન હોય. આ એને ખબર છે. ધરાણો રોશના ધરે. હાવજ એક જ એવું પ્રાણી છે, મારણ કર્યા પછી દાટી દે આમ આમ કરીને. એને કૂતર્યા કહેવાય. મેં એક દુઓ લખેલો, હાવજ ને મારણ હાંપડે એ આરોગીને આઘો જાય, બાકી કૂતર્યા કટકું ખાય, બીજું ધૂળમાં દાટે ધાનને. હા, એટલે.